Rajkot મનપાના કન્ઝર્વન્સી વિભાગના ડ્રાઈવર હડતાળ પર છે. દોઢ માસથી કોન્ટ્રાક્ટરે પગાર ન ચૂકવતા હડતાળ પર ઉતર્યા છે. કોન્ટ્રાક્ટ કંપનીના ડ્રાઈવરો હડતાળ પર ઉતરી ગયા. કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો હોવા છતાં ડ્રાઈવર પાસે કામ કરાવવામાં આવ્યું. કોન્ટ્રાક્ટ રિન્યૂ કરી સમયસર પગાર આપવાની માંગ ઉઠી રહી છે.
ફોન દ્વારા જાણ કરવામાં આવી કે અહીંયા આ લોકોનો દોઢ મહિનાથી આ પગાર થયો નથી. તો આપણે પ્રજેશભાઈ સોલંકીને વાત કરતા એમને એમ કીધું કે બે કલાકમાં પગાર ખાતામાં નાખવામાં આવશે, પણ આ લોકોને જે બોનસ મળવું જોઈએ તે બોનસનું પણ લાલિયાવાડી ચાલી રહી છે અને ભ્રષ્ટાચાર અનેક મુદ્દા ઉપર ચાલી રહ્યો છે. આ ડબલ એન્જિનની સરકારનું જ્યારે ભ્રષ્ટાચારની વાત આવે ત્યારે બે એન્જિન કેમ બંધ થઈ જાય છે?
ખાસ કરીને આ જેવો છે એકત્રીસ આઠે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયેલો છે. અમને એ લોકોએ કોઈ જાણ કરી નથી કે એકત્રીસ આઠે કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે. એને વર્ક ઓર્ડર વગર અમને પ- પગાર કર્યા નથી.
કેટલા ટાઈમથી આ સમસ્યા?
અમે અમારા શેઠને ફોન કર્યો કે મને વર્ક ઓર્ડર પહેલાં મળ્યો નથી ત્યાર સુધી તમને પગાર નહીં થાય.
કેટલા લોકોનો આ પ્રશ્ન?
આ પ્રશ્ન છે ત્રણસો ને ચિમ્મોતેર ડ્રાઈવર છે.
આમાં કયા કયા વિભાગના ડ્રાઈવર?
અલગ અલગ વિકલર આવે છે, જેસીબી આવે, ડમ્ફર આવે, ટ્રેક્ટર આવે.